લઈ ગયા, ચલો.
પણ તું કોણ હવે?
હે? ચક્કુ દાદા પોતે ચક્કુ દાદા.
શું ચક્કુ દાદા? એટલે આ કોલર ઊંચા કર્યા, ચક્કુ દાદા બની ગયો.
મુકેશ શેઠ ના પૈસા લઈને જતો રહ્યો.
ઉઠી છે.
મુકેશ શેઠ. હે?
ઓ શેઠ, શેઠ, મને માફ,
તું મારા, હું આખા ગામનું કરીને બેસી ગયો, તું મારું કરીને ગયો?
શેઠ, મને માફ કરી દો શેઠ.
મુકેશ શેઠ નું તું કરી ગયો 2 લાખ રૂપિયાનું?
હે?
હે?
2 લાખ આપવાના કે નહીં આપવાના?
2 લાખ આપવાના કે નહીં આપવાના?
પણ મને બોલવાનો દે ભાઈ, તું કોણ હ?
ભાઈ, એને મેં મોકલ્યો હે, ચક્કુ દાદા હે.
હે? ચક્કુ દાદા પોતે
છે ચક્કુ દાદા, હું નહીં ઓળખતો.
તું નહીં ઓળખતો તો તને ઓળખાણ પડે દે.
ગુંડામાં ગુંડો છું.
એક નંબરનો ગુંડામાં ગુંડો.
શેઠ, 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 આલવાના, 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 આલવાના સાહેબ.
પૈસા આપવાના કે નહીં આપવાના? ક્યારે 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 પૈસા? મુકેશ શેઠના પૈસા ક્યારે આપવાના?
શેઠ, પણ હું શેઠ પાસે વાત કરું ને.
બોલો શેઠ.
ક્યારે આલવાના પૈસા?
આપી દે સાહેબ. શેઠ, પોત દામ જુગારમાં હારી ગયો તો 2 લાખ રૂપિયા તમારા.
મેં તને જુગાર રમન
જુગાર રમવાનું કીધું કોને? જુગાર રમવાનું કીધું કોને?
પણ મને એમ હતું કે હું 2 લાખ ના 4 લાખ કરી, 2 લાખ ના 4 લાખ કરીને આપી દઈશ.
હે? પૈસા લઈને ભાગી ગયો મુકેશ શેઠ ના પૈસા લઈને ભાગી ગયો અને શેઠ મને બાટલી આલી 2 લાખ ની. હે?
પણ મને એવું હતું કે હું 4 લાખ કરી 2 લાખ એમને પાછા લઈને 2 લાખ મારા ઘેર લઈ જઈશ, એવું હતું મને.
4 લાખે થયા કે ડબલ થયા, સિંગલ થયા, 0 0 થયો ને પૈસા ક્યારે આપી શકો?
હું આપી દઈશ, 5-6 દાડામાં આપી દઈશ.
શેઠ ને વાત કરી લે, શેઠ ને વાત.
શેઠ, હું 5-6 દાડા પૈસા તમારે આપી દઈશ.
5-6 દાડા નહીં આવે તો?
5-6 દાડા આપી દઈશ.
નહીં આવે તો એક કામ કરો ચક્કુ દાદા, તમે અને લઈ જાઓ. 5 દાડા ના હાલે તો તમે તારે તમારી રીતે વ્યવહાર કરજો એનો.
પટાઈ દઈશ.
હા.
8 દિવસમાં પૈસા નહીં આયા ચક્કુ દાદા જોડે તો ખેલ ખતમ. બરાબર?
Okay okay.
હા, એટલું ધ્યાન રાખજો.
ચક્કુ દાદા, અહીંયા આવો.
શું થયું શેઠ?
આના 2 લાખ રૂપિયા ના હાલે તો
તો શું કરવાનું બોલો તમે? કોઈ મારી રીતે હું તો પિક્ચર ખેલ ખતમ કરી નાખીશ પછી કાલે માં 2 લાખ ના આવે બરાબર તો પિક્ચર.
તમારી રીતે કરવાનું. મારે તો 2 લાખ રૂપિયા જોઈએ.
આ શેઠ નું 2 લાખ નું કરીને જુગારમાં હારી ગયો હું. લાલચમાં લાલચમાં બધું ભૂલી ગયો. તું હે ને બે પોટલી મારી પડશે, વિષ્ણુ દારૂ ને પાટણ આપણું બધું હવે કરવું પડશે જેમ ફાવે એમ. શેઠ તો મારો હારો ચક્કુ મારવા આવ્યો હતો. દાદા મારા બેટા, શું કરવું હવે? હવે તો હે ને ફૂલ દારૂ પીને ફોન થવા પડી જ આવું છે. એટલે ચક્કુ દાદા પડતો ને પેલો શેઠે પડતો, આપડે શું લેવા દેવા? 2 લાખ જુગારમાં જુગારમાં હારી ગયો છું. લાલચ હતી, ઘરના કાઢી મેલ્યો. પેલા મા બાપ જેમ ફાવે એમ બોલે, મારું જાવું છો વિહનો દારૂ ને પાટણ મારું, આવું કરવું પડશે હવે. હે ભગવાન, તું શક નહીં હે? આ ખીચા ખાલી થઈ ગયા જો, પૈસા નહીં હવે તો શું કરવાનું મારે? તું ભગવાન હોય તો સાબિત કર. તું પથ્થરમાં હે? હા, પથ્થરમાં શક નહીં, પથ્થર પથ્થર તું રૂબરૂમાં શક નહીં, તું સાબિત કર ભગવાન. હા, કોઈક મોજ ને મોકલ, તું ના એક જ કોઈ નહીં.
હવે તો ખીચા ખાલી થઈ ગયા, પૈસા નહીં. ખીચા ખાલી છે, પૈસા નહીં. પેલા શેઠ ને 2 લાખ રૂપિયા આલવા નહીં આલું તો બે પેટ પર સક્કુ મારશે મારા. બધી બાજુથી હારી ગયો ભગવાન. હું તું શક નહીં એટલું સાબિત તો કર. હા, તું શક નહીં એટલું સાબિત કર ખાલી. અને હું એમ કઉ છું, ઘરથી હારી ગયો છું, બૈરા બધા કાઢી મેલ્યો છે, મારું કોઈ સહારો નહીં. તું હોય તો આય, ભગવાન ના રૂપે ના આવે તો કોઈ ની મોણા ના રૂપે આય, પણ આય બાપા આય. હવે મરવા સિવાય કોઈ રસ્તો નહીં. તળાવમાં પડીને જીવ આલ દઉં એટલે તને શાંતિ. તું તાર હસ રાજી રે. તું ભગવાન છે કે નહીં એ તો સાબિત કર. ભગવાન હવે તો મરી જાવું હે, તને કોઈ પડી નહીં બાપા.
અલા કોના હું કરે છે ઉપર તાચીન તું ઉપર વિમાન ગોતે છે કે પતંગ?
તમે કોણ હો ભાઈ?
અલા કોના મન ના ઉઠ્યો?
ના,
અલા માધવ,
શિવ માધવ. હું નહીં ઓળખતો માધવ માધવ.
તાર ભેગું નતો બનતો, તાર લંગોટીયો યાર.
શિવ યાદ નહીં મને.
અલ્યા નેહાળ મેં એકવાર ખબર છે પેલી પેન્સિલ ચોર લીધી હતી ને પછી તને પેલા બેને આશા બેને તને વોકો પડાયો તો પછી હું પૂરપટ્ટી મારી હતી, યાદ છે?
ના,
હું ના પછી પેલા પ્રિન્સિપાલે તને ઘેર માર્યો તો પછી પેલા છોકરાને ભોડું ફોડ નાખ્યું તું, ઘેર વાલીને કહેવાયા હતા.
પણ આ બધું તને જ હોય ખબર. તું કોણ હો ભાઈ?
અલ્યા હું તારો ભાઈબંધ, તાર ભેગું ભણતો તો નહીં ખબર તને માધવ?
હું નહીં ઓળખતો પણ માધવ
અલ્યા ગોડા તું ઓળખતો નહીં મને?
ના.
પછી તને એકવાર ખબર હતા પપ્પાએ તને બે દાડા કાઢી મેલ્યો તો, અને પછી તું પેલા એના ઘેર ગયો તો રોકાવા, ખબર હે જસાના ઘેર બે દાડા રહ્યો તો જસાના ઘેર તું.
પણ આ બધી તને જે રીતે ખબર પડી, હું એમ કઉ તું કોણ હ?
અલ્યા હું તારા ભેગું ભણતો માધવ.
મેં કદી જોયું નહીં ભાઈ, યાર લંગોટિયા યાદ નહીં મને.
હા આ બધી વાત હારી હેડ, હવે બધી સાઈડમાં ઉપર શું કરતો હતો એ તો કે. હા
મારા ભેગું તો કોઈ મને ગણતરી હતો પ્રમાણે તો હું કોઈને યાદ ભાઈબંધી કરી જ નહીં.
હારું હેડ, હું તને એક વાત કહું, એ તો તને તારા અંગત જ ભાઈબંધ જોણતો હોય ને.
હા,
એક વાર તે ખબર હે પેલી છોડીને લવ લેટર આલ્યો તો અને તારા પપ્પાને ખબર પડી જીતી, પછી પ્રિન્સિપાલ ને કહેવા આયા તા
એ વાત સાચી, પણ તને જ રીતે ખબર યાર?
છે ને. અને પછી એ ટાઈમે પેલા પાંચ જણા પછી તા બે પાંચ ભાઈબંધ તું પછી કે હંતાઈ જતા કે અમને હંતાડ દો, એટલે એમાં હું નતો.
હું તને નહીં ઓળખતો યાર.
અલ્યા માધવ તું આટલા વર્ષે,
હું જીવરાજ, ભરત, વિપુલ, મહેશ, મેહુલ ને ઓળખું, પણ તું માધવ ચિયો
અલ્યા માધવ તાર ભેગું પર ખબર હે વર પછી હું જતો રહ્યો તો બહાર ભણવા, તને યાદ જ નહીં રહેતું.
યાદ નહીં યાર.
અમે તું પહેલાથી જ ગ્યાગા જેવો હતો. બોલ હું કેવું મારે હવે. હવે હેડ, હવે હું કરતો હતો ઉપર તાચીને હું કરે ચારનો?
ઉપર યાર હે ને, આ ભગવાન ને ગાળો બોલું
અલ્યા ભગવાનના ગાળો બોલે ગોડા?
ચમ?
આ દુનિયાનું સર્જન કર્યું, દુનિયાના પિતા હશે ને તમે એને ગાળો બોલો.
એટલે આપડા પોતાના સાથ હોય તો ભગવાને સાથ નહીં હાલતા આવે તો.
ભગવાન તો આપણા હંગાત જ હોય છે, પણ આપણે ભગવાનને ઓળખી શકતા નહીં મારા ભાઈ.
ભગવાન સજ નહીં આ દુનિયા હોય તો ના આવે, સાબિત ના કરે.
ભગવાનને સાબિત કરવાની જરૂર છે? આ હવા લે છે એને કોઈ સાબિત કરવાની જરૂર છે? આ જે ઝાડવા છે એને કોઈ સાબિત કરવાની જરૂર પડે?
વાત સાચી છે. મારે 2 લાખ નું દેવું છે, ઘેરથી કાઢી મૂક્યો છે, મારો કોઈ સહારો નહીં, તો હવે ભગવાન ને જોવું પડે કે ના જોવું પડે?
ભગવાન આ દુનિયામાં છે, એને કોઈ સાબિત કરવાની જરૂર નહીં.
નહીં, ભગવાન નહીં હોત તો આવો ઉપર વાળો સાબિત કરે.
એના સમય એ કરે છે. જે કર્મ કરીએ છીએ કર્મ આપણે ભોગવવા પડે છે. કોના અને હેડ હવે શું કરે છે? આ તો મને દેખાતો નહીં ગોડા.
આજ તો મરી જ આવું છે.
શેઠ, થોડા પૈસા આલો ને.
હા, તમારે પૈસાની શું જરૂર પડી?
પૈસાની જરૂર પડી, ઘેર બૈરું છે ને ખીચડીના ને દૂધના પૈસા માંગે, શું કરું?
મારે તો ડ્રાઈવર મૂકીને જતો રહે પૈસા.
ડ્રાઈવર તમને મેકીને જતો રહ્યો, મારું શું?
પેલો 1-2 લાખ તો કોનો કરીને જતો રહ્યો હે.
મને તો ફોનો હાથમાં આવતો જ નહીં, પણ કરું છું. મને તો પૈસા આલો થોડા ઘણા વાપરે એવા, ઘર ચાલે એવું.
હાર હેડો, હોજે કરી આલું.
હોજે નહીં આપો તો?
હોજે લઈ જાજે તમે તારે આઈને ઘરે જ.
કેટલા વાગે આવીને લઈ જવું?
હોજે 5 વાગે આવજો લા.
5 વાગે. તો કોનાને પેલા પકડો કે
કોના તો તમે પકડીને લાવ્યો તો કેમ જતો રહ્યો?
એ તો જતો રહ્યો પાછો. 5 દિવસમાં, 5 દિવસ, 5 દિવસની મુદત મારી છે.
એ જવાબદારી તમારી છે, એ જવાબદારી તમારી.
મારા જવાબદારી
એ ચો જાય છે, શું કરે છે, કેના ભેળો રહેશે, એ બધું જવાબદારી તમારી. કોના પકડીને લાવ્યો તો નહીં?
અમાર ચા તો મળ્યો હતા કાલે કે ગામમાં ફરતો હતો, બરાબર, પણ આજે જોવા મળ્યો નહીં.
હમ
એની રાહ જોઈને જ બેઠો કે આવો તો બોચીમાં ચાલીને તમારા જોડે લઈને આવશે એટલા જોડે એમ. પછી
લે 5 દિવસ પછી લઈને આવવાનું મારે પડે તો.
8 દિવસ પણ આપડે તો વહેલા હાથમાં તો વહેલા પકડીએ ને બોચીમાંથી તો પૈસા આલી જાય તો સારું.
એ ચો જાય છે, શું કરે છે, કેના ભેળો ફરે છે, ઘરે રહેશે ઘરે
એ આખો દાડો શી ખબર કોનો ફોન ચાલુ એ ખબર નહીં હોતું, એમ હાથમાં જ નહીં આવતો.
ઈ ચો બીજો તો કબાડ જ નહીં કરતો ને.
વહીથી લઈને આ શેઠ બીજા શેઠને પકડ્યો કાલે, એનું વાળું કરી નાખ્યું, કાલે તમારું કરી નાખ્યું. આવા શેઠો તો જેટલા છે એની જોડે, તો શું કરવાનું?
એ તો એવા હશે પણ મારા જેવા નહીં હોય.
તો પણ એ
પિક્ચર પૂરું કરશે.
તમારી એ ચોટી મંત્રીને જતો રહ્યો.
ક્યાં યાર આવું કરે છે તું?
શેઠ, શું થયું?
તો આટલી વારમાં ભૂલી ગયો તું?
પૈસા આલો ને,
ચક્કુ દાદા હે કે ભૂલકડો દાદા હે?
પૈસા આલો ને થોડા, ખીચડીના ચોકલેટ લાવી છોકરા માટે. ઘરે બૈરું ઘેર બૈરું રાહ જોવે છે પૈસાની.
તારા શું ચોકલેટ કરવી છે? હા તો કીધું તો હોજે લઈ જાજે. અને પેલો ચો જ્યો હે એની તો બાતમી જ નહીં.
એ તો
પકડીને લાવ બોચી જ ચાલે.
પકડવા બોચી પકડ્યું લાવો, પણ પૈસા તો આલો મને. ઘેર છોકરો ને બૈરા રાહ જોવે છે.
હા તો દરે છોકરા માટે હોજે લઈ જાજે ને પૈસા છે ના હે.
હોજે તમે ના પાડો છો ભાઈ કે એને પકડી લાવો, શું કરવાનું? ચોથી લાવો,
હા, અને પૈસા તો તમને હોજે મળી જાય રા.
ક્યાં જશે? આમ જવું પડશે ગોતવા માટે. હું જવું ગોતવા હો શેઠ.
હા, તમે જો ગોતવા.
હવે હું તને કહું,
હા,
આ તારા 2 લાખ નું શું છે?
આ 2 લાખ રૂપિયા શેઠ ના હાલવાના છે. શેઠ બે દાદી ચક્કુ દાદા કરીને કોક આયો હ, શિખર કોણ છે? મારો હારો ચક્કુ ગળે મેં લીધું, બોલો.
અને જુગાર બુગાર ઓછું રમતા હોય તમે.
પણ હવે મને કેવું હતું ખબર હે માધવ, કે હું જુગાર રમીને 4 લાખ જીતીશ એટલે પેલા ઘેર 2 લાખ રૂપિયા આવી તો ઘરના તો શાંતિ કરે, બહુ લોહી પીવે છે બાપા.
આ શોર્ટકટ નો રસ્તો રહ્યો એ હંમેશા ખરાબ જ હોય.
હા
મહેનત કરીને કમાઈ અને ઘેર આલે તો તકલીફ પડે.
હા, પણ મજૂરી મળતી નહીં, નોકરી જો બધા કાઢી મૂકા ભિખારી ભિખારી કરી.
પણ તને જો નોકરી મળી છે એનો તો ઉપયોગ કર.
નોકરી પણ મળી હતી નહીં, રી કાઢી મેલ્યો.
આ તારા 2 લાખ નું દેવું પતી જાય તો તું ફરીથી જુગાર નહીં રમે એવું ગેરંટી?
ઈ પણ નહીં રમવું હવે. દારૂ બારૂ બધું કશું પીવાય નહીં હવે, નહીં કશું પીવું, બધું બંધ કરી દેવું હવે.
હા, તું દારૂ પીને કે તળાવમાં પડું, આ કરું.
એટલે અત્યારે બે બે પોટલી મારી ના 20 નો દારૂ પાટણો મારું.
દારૂમાં કોઈ મજા નહીં ભાઈ, જુગારમાં કોઈ મજા નહીં.
હા,
આપણું કર્મ સારું કરશો તો આવું ભોગવવું નહીં પડે.
પણ જેટલું કરમ સારું કરવાનું સારું કરીએ તો મારા ભૂંડું આપણું કરે છે. બધી સ્વાર્થી દુનિયા બધી.
ચમ તારું શું ભૂંડું? આપણે હારા તો જગ હારું.
ના, બધા સ્વાર્થી જ છે, આખી દુનિયા સ્વાર્થી છે.
સ્વાર્થી આપણે જેવું એક નિયમ કહું કે કાળું બોધી દઉં તો તને બધું કાળું જ દેખા.
હું એક વાત કહું માધવ, આપણા ભાઈઓ આપણા હગા નહીં આ દુનિયામાં.
હા, આપણા
આપણું પોતાનું મોં છે, પારકું છે.
આ દુનિયામાં આપણું કોઈ નહીં, પણ આપણું કર્મ કેવું છે.
કર્મ તો આપણે હારા જ કર્યા. હા, 20 નો દારૂ પીધો નહીં સારું કર્યું?
દારૂ પીવામાં કોઈ મજા ખરી? શું મળ્યું બે વીના દારૂ પીને?
20 નો દારૂ પીધો જન્નત આવી ગયું ને, ભમા બધું.
જન્નત તારા ઘેર છોકરા રાહ જોઈને બેઠા હોય કે મારા પપ્પા આવશે, મારા ઓલે લાવશે.
પણ માધવ છોકરા જોયે આજ તો 3 દાડા થયા.
એટલે જ તને કઉ છું કે આ દારૂમાં મજા નહીં, જુગારમાં કોઈ મજા નહીં ભાઈ.
પણ એમ નહીં, આ 20 નો દારૂ પીધો, હવે કોઈ અવાજ કરે બાપુ થઈ ગયા દાદા.
હવે દાદામાં કોઈ મજા, દાદા કરીને તો શું કરે કે મને?
કશું ને દાદાગીરી કરવાની, લૂંટફાટ કરવાની, ચોરી કરીને નાઈ જવાનું.
અને પેલા ચક્કુ દાદા તારા જોડે પૈસા લેવા આવશે એનું હું?
હવે ચક્કુડો હે હું તોડી લે મારું, હું ઉખાડી લે.
અને હોમાઈને ઉભા થઈ જાય તો ચક્કુ દાદા
પણ હું ઉભા ઉખાડી લે મારું એમ કઉ છું, ચક્કુ મારશે, પોતો પટાઈ નાખશે, પેટમાં સરો મારશે.
સરો મારશે ને ઘેર પછી તારા છોકરોનું બહેરોનું હું?
એ તો એનું કરમ છે, ભોગવશે.
અને તું એમનાથી કર્મ, તું એમના કર્મ તો ભોગવે, પણ તારા કર્મના કારણે એમનું કર્મ બગડશે એનું શું?
હું મારું કરમ ભોગવું હું. પણ વાત સાચી છે, પણ હવે પૈસા નહીં, છોકરા બેટા ખવડાવું છું.
જો લગ્ન કર્યા હતા તો હાથ ફેરા ફર્યા, જવાબદારી તારી હતી.
હા હા હા
છોકરા આયા તો છોકરાની જવાબદારી તારી છે. આ કર્મ તારું છે અને આ તારે પૂરું કરવું પડે. આ જુગારનો રસ્તો, આ દારૂનો રસ્તો હારો નહીં મારા ભાઈ. હેડ.
એ કિશન, આપણને 20 રૂપિયાની લોટરી ટિકિટ તો મળી, કોકને ચીપકાઈ દેવું.
હા. હા, ચીપકા જો.
50 તારે 50 માં 100 રૂપિયા ચીપકાઈ દઈએ.
હા, હેડો આગળ કોક આવે તો.
હા ભાઈ,
હા, કોણ હતું?
તમે કોણ છો?
તમે કોણ છો?
હું તો ગામમાં રખડતો રખડતો નીકળ્યો હું, ભિખારી છું. કોઈ આલું હે?
અમા પાસે શું હોય છે હાલ?
અમાર પાસે જ નહીં કોઈ,
હાલો કિયા.
અમા પાસે કોઈ નહીં હોય છે.
અમાર પાસે કોઈ નહીં.
હેડો.
હેડો.
એટલે માધવ, આ તો કોઈ નહીં આવતા, આ તો ઉપરથી એમ કે મને હાલો.
હોય કોઈ નહીં, કોના અંગાત વાતો કરો?
હવે આ છોકરો તો ચેવડા.
એટલે ગોડા, તું ગુના અંગત વાતો કરી હોય તો કોઈ નહીં,
ઈ તમને ના દેખાય, મને દેખાય હ.
વખા અમારે તો કોઈ દેખાતું નહીં.
અમાર તો કોઈ દેખાતું નહીં.
તો મેં હે ને 20 નો દારૂ પીધો ને એટલે મને દેખાય, તને ના દેખાય.
તારે અમે પીએ થોડો તાર.
અમે પીએ થોડો.
કેટલો પીધો?
અમે તો હાલ નહીં પીધો.
હાલી પીએ.
તો હાલ હું બે પેક મારી ના આવ્યો, 20 20 ની બે પોટલી મારી ના આવ્યો. આ ખિસ્સામાં શું હે?
આ લોટરી ટિકિટ.
આ તો લાગ મને હાલ દે, તાર શું કરવી હે?
ના, પૈસા લાવ પેલા.
પૈસા લાવો પેલા.
પણ પૈસા યાર કેટલા પૈસા પણ નહીં યાર,
100 રૂપિયા તો હે.
100 રૂપિયા થઈ.
100 રૂપિયા નહીં યાર, કોમ કે 40 રૂપિયા છે.
40 રૂપિયા કોઈ ના આવે.
લે માધવ તો જ યાર,
ક્યાં
તમે કોના અંગાત વાતો કરો હો?
ગોડું હકું?
કોઈ હતો નહીં.
હવે મને દારૂ ચડી ગયો હોય એટલે મને માધવ દેખાય છે મારો ભાઈબંધ.
ચોક્કસ કોઈ
પણ અમાર દેખાતા નહીં.
તને નશો નહીં એટલે.
અમારું કા નશો કરવો પડે?
અમારું કા નશો કરવું પડે?
એલા માધવ, અરે મારા હારા 100 રૂપિયા કે
હા, 100 રૂપિયા ચાલી પડ્યા છે, તારું કર્મ 40 થી બંધવાનું છે. હાલ દે કે મારા જોડે આટલા પડ્યા છે. પ્રેમથી વાત કરીએ તો બધું થશે, દાદાગીરીથી વાત કરીએ તો કશું નહીં થાય.
40 રૂપિયા પડે આલુ
આવ લઈ લે લે.
હા, 40 રૂપિયા દે.
લાવ, લાગશે ને?
હા, લાગશે.
આવ લાજી જા.
હાચું કે ને પાછું, નકર પાછો ગોમમાં આવીને ચક્કુ મારે.
ઓ વાહ વાહ,
લે, હા,
ચક્કુ ના મળાય, ના મળાય,
ચમ ના મરાય? લાગે ને શું કરવાનું મારે?
ના લાગે. તમે એવું કરીએ
મેં યાર બે પોટલી મારી, 20 નો દારૂ પાટણ મારું.
કોણ પાલન તમારું?
પાટણ તારું?
હમ.
પાટણ તો આ દુનિયાના નાથ, જગતના નાથનું છે. ચડી ગયો છે ભાઈ, તને ચડી ગયો છે.
હા જઈએ ભાઈ અમે. હો, હા આવજો.
હા આવજો, રામ રામ.
હા, રામ રામ.
કર્મ તારું કોના એટલું પેલું છે, મારે તને ચમનો સમજાવ. જો,
માધવ, હું હે ને જિંદગી થી કંટાળી ગયો છું.
હા,
આ લોટરી લાગી તો જય રામજી કે ના લાગી તો સીધું ખોન ચડવામાં પડવાનું છે આપડે.
જે કર્મ બંધોણું છે એ સ. પણ એક વાત કહું, આ લોટરી લાગશે બરોબર, તું દેવું પતાય, ફરીથી તું જુગાર રમે, ફરીથી દેવું કરે, પાછો એમાં ને એમાં ફસાય.
હા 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 હા.
આ કીચડ જેવું છે, જુગાર જેવું.
પણ માધવ, હું આજથી બે હાથ જોડ્યા બાપા, દારૂ અને જુગાર રમવું નહીં. બધું દેવું પતાય ને બહેરા છોકરાને લઈને શાંતિથી જિંદગી જીવી છે.
સાચું?
હાચું.
અને તું દેવું નહીં કર, જુગાર નહીં રમે, દારૂ નહીં પીવે,
નહીં કરું, નહીં રમું, નહીં પીવું.
વચન આલ.
એમાં વચન છે નું યાર, તું તો ભાઈબંધ નહીં મારું યાર.
વચન તો આલવું પડે, ભાઈબંધ ના વચન ના લઈએ કે?
હા તો મારું વચન હે માધવ કે આજથી દારૂ જુગાર અને બધું દેવું પતાય હું કશું કોઈ આડી લાઈને જઈશ નહીં અને બહેરા છોકરાને લઈ અને શાંતિથી જિંદગી જીવીશ, કમાઈ મજૂરી કરી.
સાચું?
સાચું.
લે તારું કર્મ હવે સુધારજે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને વનવાયા લગાડી રે. અરે સુદામાનો મિત્ર મારો માધવ તો
અવાજ ચો ગાયબ થઈ ગયો? આવે છે ને જાય છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. એ ભગવાન, આજથી દારૂ જુગાર બધું બંધ. આ લોટરી લાગે એટલે દેવું ભરીને પેલા ચક્કુડા પેલા જવાબ આલવાનો. ચક્કુ મેળવી દઉં ભાઈ, બધું આજથી બંધ. એ ચક્કુ દાદાને 2 લાખ રૂપિયા આલ દઉં, પેલા મારવાડી શેઠને છૂટો કરી દઉં, દેવું ભરી પછી સુખ શાંતિ બધું છોડી દેવું છે અને બહેરા છોકરા લઈ જિંદગી જીવી છે. એટલા માટે એને મને માયા લગાડી મારા વાલા, એને મન માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.